હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આગામી પચીસ જુલાઈએ માજી સૈનિકો માટેનો રોજગાર ભરતી મેળો યોજાવાનો છે. મિત્રો, આવો ભરતી મેળો સૌ પ્રથમવાર યોજાવા જઈ રહ્યો છે અને હું તો કહું, ગુજરાતના તમામ માજી સૈનિકો ચોક્કસથી આમાં જોડાય, જેથી કરીને તે લોકોને સારામાં સારી રોજગારી મળી રહે. અને તમે લોકો સૈનિક છો તો આ વિડીયો જુઓ અને તમારા ધ્યાનમાં અન્ય કોઈ સૈનિક છે, જેઓ એક્સ આર્મી મેન છે અથવા તો તેમની સર્વિસ ચાલુ છે, તે લોકોને બધાયને આ વિડીયો ચોક્કસથી શેર કરો, જેથી કરીને આપણા દેશની સેવા કરનારા સૈનિકોને પણ સારામાં સારી રોજગારી અને અર્નિંગ મળી શકે. મિત્રો, અમદાવાદમાં કેન્ટોનમેન્ટમાં ડાયરેક્ટર જનરલ રીસેટલમેન્ટ દ્વારા આગામી પચીસ જુલાઈએ માજી સૈનિકોના રોજગાર મેળાનું આયોજન કરાયું છે, જેમાં પ્રાઇવેટ સેક્ટરની એજન્સીઓ દ્વારા માજી સૈનિકોની ભરતી કરવામાં આવશે. જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસન કચેરી, સાબરકાંઠા, હિંમતનગરની અખબારી યાદીના જણાવ્યા મુજબ મિત્રો, ડાયરેક્ટર જનરલ રીસેટલમેન્ટ દ્વારા આગામી પચીસ જુલાઈએ માજી સૈનિકોના રોજગાર મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં પ્રાઇવેટ સેક્ટરની એજન્સીઓ દ્વારા માજી સૈનિકોની ભરતી કરવામાં આવશે. મિત્રો, અમદાવાદ કેન્ટોનમેન્ટમાં પચીસ જુલાઈના રોજ સવારે સાત વાગ્યાથી આ યોજાવાનું છે, એટલે આ રોજગાર મેળામાં જોડાવા માંગતા જે પણ માજી સૈનિકો છે એ પોતાનું પૂર્વ સૈનિકનું ઓળખ ઓળખપત્ર ઓરિજિનલ અને બાયોડેટાની પાંચ કોપી સાથે ફરજિયાત લઈને જવાનું રહેશે. અને આ જોબ ફેર માટે ઈચ્છુક પૂર્વ સૈનિકો પોતાનું online registration W W W dot E S M H I R E dot C O M. ફરીવાર મિત્રો, વેબસાઇટ બોલું છું, W W W dot E S M H I R E dot C O M. આ વેબસાઇટ પર પોતાનું રજિસ્ટ્રેશન ફરજિયાત કરી નાખવાનું છે. અને ત્યારબાદ મિત્રો, જે લોકોએ રજિસ્ટ્રેશન કર્યું છે એવા તમામ માજી સૈનિકો તારીખ પચીસ જુલાઈના રોજ અમદાવાદમાં આપેલા સરનામા ઉપર સવારે સાત વાગે ફરજિયાત હાજર થઈ જાય. ફરીવાર મિત્રો, યાદી અપાવી દઉં. પોતાનું ઓળખપત્ર એટલે કે ઓરિજિનલ, જે પૂર્વ સૈનિક વખતનું હતું તે, અને એની સાથે બાયોડેટાની પાંચ કોપી ફરજિયાત સાથે રાખવાની છે. તો તમામ આર્મી મેનને ચોક્કસથી મેકલી દ્યો, એક્સ આર્મી મેનને મેકલી દ્યો, જેથી કરીને દેશની સેવા કરનાર આપણા સૈનિકોની આપણે પણ થોડીક મદદ કરી શકીએ. આવા જ માહિતીસભર વિડીયો મેળવવા માટે મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસ દબાવી દો. આવજો.